ગુરુનાનક દેવજીને શીખ ધર્મના પ્રથમ ગુરુ અને સ્થાપક માનવામાં આવે છે. તેમનો જન્મ 1469માં કારતક પૂર્ણિમાના દિવસે પાકિસ્તાનમાં તલવંડી ખાતે થયો હતો, જે હવે નાનકાના સાહિબ તરીકે ઓળખાય છે. ગુરુનાનક દેવજીનો જન્મદિવસ માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. તેમના ઉપદેશો દ્વારા ગુરુનાનક દેવજીએ સમાનતા, પ્રેમ, સત્ય અને સેવાનો સંદેશ આપ્યો. આ વર્ષે કારતક પૂર્ણિમાની તિથિ બુધવાર 5મી નવેમ્બર 2025ના રોજ છે. આ દિવસે ગુરુનાનક જયંતિ, ગુરુ પર્વ ઉજવવામાં આવશે. શીખ ધર્મના સ્થાપક ગુરુનાનક દેવજીની 557મી જન્મજયંતિ નિમિત્તે વડોદરાના ખંડેરાવ માર્કેટ પાસે આવેલ નાનકવાડી ગુરુદ્વારા ખાતે પણ શ્રદ્ધાપૂર્વક ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીનું વડોદરામાં વિશેષ મહત્વ એટલા માટે પણ છે કે ગુરુ નાનકજી સ્વયં વડોદરા ખાતે પધાર્યા હતા અને ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં તેઓએ થોડા દિવસ રોકાણ કર્યું હતું. આજે તે સ્થળે નાનકવાડી ગુરુદ્વારા આવેલું છે. ગુરુનાનક જયંતિ નિમિત્તે વડોદરામાં આજે સવારે 10 કલાકે નાનકવાડી ગુરુદ્વારાથી ગુરુ ગ્રંથ સાહેબજીની પાલખી યાત્રા પાંચ પ્યારાની આગેવાનીમાં તમામના સાથ સહકારથી નીકળી હતી. ભવ્ય નગર કીર્તન શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા, જે સંદર્ભે શીખ સમાજના અગ્રણી દ્વારા માહિતી આપી હતી. સાથે જ 5મી નવેમ્બરના રોજ ગુરુદ્વારા ખાતે પધારવા આશીર્વાદ પ્રસાદ મેળવી ધન્યતા પ્રાપ્ત કરવા જણાવી તમામને અભિનંદન તથા આભાર વ્યક્ત કર્યો હતો.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.
નામ જપો, જે પણ કમાણો છે એનું નામ જપો, સ્મરણ કરો, વંડ છકો, જે પણ તમે કમાઈ કરો છો એનો દસમો ભાગ દસવંત રૂપી તમે એને દાન કરો.
ભયા અનંત જગત ਵਿੱਚ ਕਲ ਤਾਰਨ ਗੁਰੂ ਨਾਨਕ ਆਇਆ, ਆਪ ਨਾਰਾਇਣ ਕਲਾਧਰ ਜਗ ਮੈਂ ਪਰਵਰਿਓ।
તમે મહાન ગુરુ, ભાઈચારાનો સંદેશ આપનાર, એકતાનો સંદેશ આપનાર,
ਸਿੱਖ ધર્મના પહેલા ગુરુ ધੰન ધੰન શ્રી ગુરુ નાનક દેવજીના પવિત્ર પાવન 557માં પ્રકાશ પર્વ નિમિત્તે ઐતિહાસિક નગરી વડોદરા ખાતે શ્રી ગુરુ નાનક સાહેબ પાતશાહજીના આ 5મી નવેમ્બરે જે પ્રકાશ પર્વ આવી રહ્યા, એના અનુસંધાનમાં તેઓ ગુરુજીના પવિત્ર પાવન ચરણ પ્રાપ્ત ગુરુદ્વારા નાનકવાડી સાહેબ, ખંડેરાવ માર્કેટ, વડોદરા મુકામેથી આજે સવારના 10 વાગ્યાથી ગાદી ઉપર વિરાજમાન ધન ધન શ્રી ગુરુ ગ્રંથ સાહેબજી સુંદર પાલખીમાં સુસજ્જ પાંચ પ્યારાની આગેવાનીમાં સમૂહ સાધ સંગત શ્રીમાન સંત બાબા લખા સિંહજી, કાર સેવા વાલે બાબા હરજીત સિંહજી, બાબા જસ્સા સિંહજી અને સમૂહ સાધ સંગત, ગુરુ નાનક નામ લેવા સંગત અને ધર્મ પ્રેમીજનો, વડોદરા નિવાસી તમામના સાથ સહકારથી ભવ્ય નગર કીર્તનના રૂપમાં એક શોભાયાત્રા જે ચાલી રહી છે, એની અંદર આપ જોઈ રહ્યા છો તેમ ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા છે.
એમનો 557મો પ્રકાશ પર્વ 5 તારીખે આવી રહ્યું છે. એના નિમિત્તે આજે ભવ્ય નગર કીર્તન ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડીથી ખંડેરાવ માર્કેટથી શરૂ થઈને રહ્યું છે.
સૌ સૌ આગળ જે છે એ મ્યુઝિક સિસ્ટમની અંદર અનાઉન્સમેન્ટ ચાલુ છે અને ગતકા જે માર્શલ આર્ટ છે તે છે, પંજાબથી સ્પેશિયલ ફૌજી બેન્ડ છે. અને આપ જોઈ રહ્યા છો એ પાવન ધરતીને જલથી એનો વોશ કરીને સુંદર પાલખીમાં સુસજ્જ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના આવકાર માટે આ ભાવિકો સેવામાં લાગી ગયા છે. તો આ એક એવો હર્ષોલ્લાસનો તહેવાર છે. માણસ કી જાત સભે એકે પહેચાનબો, આખી માનવ જાતને એક. અવલ અલ્લાહ નૂર ઉપાયા કુદરત કે સબ બંદે, એક નૂર તે સબ જગ ઉપજ્યા કોણ ભલે કો મંદે. કિર્ત કરો, નામ જપો, વંટ શકો. ગુરુ મહારાજજીનો સંદેશો આખી માનવ જાતને સ્પર્શે છે અને એક કરવાની સમર્થા રાખે છે. અમારા જાતિવાદ, પરમભેદ, દરેક રાતના વિવાદમાંથી ઉપર આવી અમે એક સાચા માનવી બનીએ એ ઉપદેશને આપણે ગુરુ મહારાજજીના આશીર્વાદ મળે. સૌ નગરજનોને આવા પવિત્ર પાવન પ્રકાશ ઉત્સવના નિમિત્તે લાખ લાખ અભિનંદન અને આશીર્વાદ લેવા માટે 5મી નવેમ્બરે ગુરુદ્વારા નાનકવાડીમાં પણ પધારવા નગરજનોને અમે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ. ગુરુ મહારાજજીના આશીર્વાદનો લાભ પ્રસાદી મેળવીને આપણા જીવનને આપણે ધન્ય બનાવીએ અને સૌને સુખ સમૃદ્ધિ મળે. પ્રેમ, ભાઈચારા, સદભાવનાનો વાતાવરણ દેશમાં જે આખા વિશ્વને એક શાંતિ ભાઈચારાનો સંદેશ પહોંચે એ આહવાનથી આજનો આ ભવ્ય યાત્રા નીકળશે. આ સૌ મીડિયાવાળા ભાઈઓનો આભાર, પોલીસ પ્રશાસનનો, મ્યુનિસિપલ કોર્પોરેશનનો અને સૌ નગરજનોના અમે ખૂબ ખૂબ આભારી છીએ. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.